પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ. આની પાછળ અમારા દાદી પ્રકાશમણીજી, જે આ વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા હતા, એમની 18મી પુણ્યતિથિ 25 ઓગસ્ટના દિવસે છે. પરંતુ આજે રવિવાર હોવાના કારણે દાદી પ્રકાશમણીજીના પુણ્યતિથિ દિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અને આ કેમ્પનો ઉદ્દેશ એ જ છે કે જે લોકોને બ્લડની જરૂરિયાત હોય એમને બ્લડ આપી અને એમનું જીવન બચાવી શકાય એવા એક ઉમદા હેતુથી અને સેવાના ભાવથી આ કેમ્પનું આયોજન કરેલું છે. લગભગ 90 લોકોનું રજિસ્ટ્રેશન થયું છે અને 90 બોટલ આ કેમ્પમાં ભેગી થશે અને એટલા લોકોનું જીવન બચી જશે એવી એક શુભ આશા અને શુભ ભાવના છે. બધા સ્વસ્થ રહે, ખુશ રહે, મસ્ત રહે.